RAJKOT જિલ્લાના ધોરાજી જેતપુર ગામ વચ્ચે એસટી બસ પલટી મારી જતા ગંભીર અકસ્માત થયો હતો. કાનાવડાળા ગામથી જતી એસટી બસ કોઈ કારણસર પલટી મારી ગઈ હતી, ત્યારે 4થી 5 પેસેન્જરોને ઈજા પહોંચતા 108 દ્વારા ધોરાજી સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. વધુ ઈજાગ્રસ્ત હાલતમાં થયેલા પેસેન્જરોને અન્ય ગામોમાં સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. ત્યારે એસટી અમારી સલામત સવારી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એસટી બસ કોઈ કારણસર રોડ પરથી પુલ પર ખાબકી હતી.
મારું નામ ચેતન મારડિયા. હું એસટી ધોરાજીથી જેતપુર જઈ રહ્યો હતો, તો ગુંદાળા વધતા ગાડી ધીમે ધીમે એસટી ચાલતી હતી અને મલ્લિકપુર વધતા પુલ પાસે પલટી મારી હતી અને 10-15 માણસોને ઈજા થઈ છે. અત્યારે સારવાર દરમિયાન ધોરાજી આવ્યો છે. મને હાથમાં ફ્રેક્ચર થયેલ છે.
કેવું લાગ્યું છે બીજાઓ?
બીજાઓને સારું લાગ્યું, ફ્રેક્ચર થઈ ગયા એક બે જણાને પગમાં ને એમાં લાગ્યું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.